તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે રાતના વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને આપણે જવાનું છે થોડું બહાર. તો શું કામ માટે જવાનું છે કે તમે આપણા વ્લોગને કન્ટિન્યુ કરજો, તો તમને બતાવશું કે શું કરવા જવાનું છે અને શા માટે જવાનું છે, તો તમને આગળ જઈને બતાવીએ. તો કન્ટિન્યુ કરજો આપણા વ્લોગને. તો આપણે કોણ કોણ જઈએ છીએ તમને બતાવી દઈએ તમને. તો દેખી લો, આપણે આ ભાઈ છે, આપણે બાઇક લઈને જવાનું છે, તો તમને મળીએ આગળ જઈને. અને અમારે એક ભાઈ, આપણે જવાનું છે ત્રણ જણા જવાનું ભાઈ.
ઉપડી ગયું સક્સેસફુલ. હા હા, ત્રણ જણ.
તો મિત્રો, આપણે જઈએ બાઇક લઈને અને શેના માટે જવાનું છે તમે વ્લોગને કન્ટિન્યુ કરજો, તો મળે તમને આગળ જઈને.
વળતે આપણે બાઈક મેલ દેવાનું.
જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે જો આગળ આપણે સાઈડ પર ક્રેન પડી હતી તો આગળ આપણે પહોંચી ગયા છીએ. તમને બતાવી દઉં, દેખ લો, આપણે ક્રેન પડી છે આ જગ્યા પર. તો આ સાઈડ પરથી આપણે ક્રેન લઈને મિત્રો જવાનું છે. જો આગળ આપણે એક આવ્યો રસ્તાથી નીચે ઉતરી ગયો છે અને શું થયું છે એ કોઈ ખબર નથી. આપણે ક્રેન લઈને જઈએ ત્યાં આગળ, તમને બતાવીએ કેવો સીન થયેલો છે એ તમને ત્યાં આગળ જઈને બતાવશું. તો કન્ટિન્યુ કરજો આપણા બ્લોગને. તો આપણે ક્રેનમાં બેસીએ અને જઈએ. તો બન્યા રહો બ્લોગમાં, જઈએ, તમને મળીએ તમને આગળ જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે સાઈડ પરથી ક્રેન લઈને નીકળી ગયા છે અને હવે જવાનું છે ક્રેન લઈને. જો આગળ આપણે આવ્યો છે નીચે ઉતરી ગયો છે ખાડામાં, તો ત્યાં આગળ જવાનું છે, તો તમે દેખી લો. તો આપણે નીકળી ગયા બધા ભાઈઓ લઈને, તો તમને બતાવું. તો બન્યા રહો વ્લોગમાં, આપણા તમને મળીએ આગળ જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે પાલનપુરથી માલણ કાપીને આપણે પેડાગઢ આવી ગયા ક્રેન લઈને. તો હવે જઈએ આગળ, મારા ગામમાંથી અંદર જવાનું છે આપણે ફૂટ બાજુ. તો આગળ આપણો આવ્યો સાઈડમાં ઉતરી ગયો છે, તો ત્યાં આગળ આપણે જઈએ, તમને બતાવીએ.
તો ફાઇનલી મિત્રો, મેં મારા ગામમાં એન્ટ્રી લઈ લીધી છે, હાથીદરા ગામમાં, બરોબર. એ હજુ થોડુંક આગળ જવાનું છે, તો તમને બતાવી દઉં મારું ગામ, તમે દેખી લો. તો મિત્રો, રાતના તો ગામમાં અમે નીકળ્યા હતા, રાતે તો એટલું બધું દેખાય એવું નહીં, પણ તો તમને બતાવ્યું તો તમે દેખી લેજો અને મળીએ તમને હજુ આગળ જઈને. તો ફાઇનલ મિત્રો, આપણે થોડાક અમારા ગામમાંથી આગળ આવ્યા ને અમારે એક બાપો વકણ રીસી જો આગળ એમની દુકાન છે, તે દુકાન આગળ આપણે દુકાન રાતે ખોલાવવાની, કેમ કે અમારા માણસો ત્યાં આગળ બેઠા છે.
જાજા
જો આગળ આવ્યો જે ખાડા મૂકી ત્યાં આગળ, તો બાપાની દુકાન ખોલવરાવો અને થોડી ઘણી વસ્તુ લેવાની છે તે લઈ લઈએ.
મારા બાપાની દુકાન હે.
તો હાલ તો દેખો લો, દુકાન બંધ છે આપણે બાપાની. તો બાપો જાગે એટલે તમને બતાવું, એમને વાત ચાલુ કરી છે. તો બાપા, એ બાપા,
એ રેજો બાપો જાજા, બાપાને ઉતારજે મને.
તો મિત્રો આપણે બાપો બેઠા અંદર, બરોબર.
હા,
તો મિત્રો, બાપા આરામ કરી એટલે વધારે આરામ કરવા નહીં એને. આપણે થોડી ઘણી વસ્તુ લેવાની વસ્તુ લઈ લઈએ અને જઈએ આપણે ત્યાં આગળ, તો તમને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણી ક્રેન લઈને આપણે આવ્યો કાઢવા માટે આવી ગયા, તો તમે બતાવી દઉં. તો પહેલાં તો મિત્રો આવ્યો મિત્રો આ પથ્થરે ટકરાયા હતા આપણો આયા આવ્યો પડે, અને આપણે પોસ્ટ માસ્ટર આવી જાય, ઘનશુભાઈ બધા આવી જાય મિત્રો.
અને મહારાજ ને બે દાડા હોય.
તો આજે આપણે આવ્યો
તમે તો બતાવજો મને મને વિડીયો.
તો આવી જા બધા વળી.
પણ ખટકા
તો મિત્રો, તમે બતાવી દઉં કઈ રીતે આપણે આવ્યો અંદર.
આજે આએ.
ઓહો, તો મિત્રો દેખી લો, કંઈક આવી રીતે આવ્યો ગળે હિસકાણો હે, બરોબર, આગળથી. તો મિત્રો, તમને પેલી બાજુ જઈને બતાવું કે પેલી બાજુનું કેવી રીતનું બધું છે. દેખ લો મિત્રો, આનું ટાયર આ સાઈડમાં જે પહેલાં આગળ તમે પથ્થર બતાવ્યો કે આગળ ગયો તો આવ્યો, અને પછી આ બાજુ આવીને ટકરાણો છે. તો તમને આગળથી બતાવો ને, આપણી ક્રેન પડી આ.
હા, એવું
તો દેખેલો મિત્રો, આ ટાઈપનો આવ્યો ઠોચ્યો હે ભાઈ.
મિત્રો, દેખ લો કે આપણે આવવાનું આગળથી કેબિન કંઈક આવી રીતે ભાગી છે, તમને બતાવું. કંઈક આવી રીતે મિત્રો કેબિન ભાગી છે. તો મિત્રો, દેખ લો કે આપણે આવ્યો કાઢવાનું ચાલુ છે. પેલી બાજુ આપણે ક્રેન લગાવી દીધી છે ભાઈ આગળની સાઈડમાં, અને આવ્યો નીકાળે છે આપણી ક્રેન. અને મિત્રો, એક બીજી વાત કે આ જગ્યા પર આપણે આ જગ્યા એક એવી જગ્યા કે ખૂબ જ ખરાબ જગ્યા છે. કે આ જગ્યા પર આ રસ્તા પરથી કોઈ રાતે એકલું નીકળતું હોય ને તો ના નીકળતા. તો તમારા જોડે સર્કલ હોય, બેથી ત્રણ જણા તમે માણસો હોય હાથે તો નીકળે, બાકી એકલા નીકળવાનું નહીં, કેમ કે ખૂબ જ ખરાબ જગ્યા છે મિત્રો આજે, એટલે સંભાળીને નીકળવું. આ જગ્યા પર ઘણા માણસો, ઘણા એક્સિડન્ટ થયા, ઘણાને નુકસાન ઘણું બધું આવ્યું, એટલે ખૂબ જ ખરાબ જગ્યા છે મિત્રો. અને એ જ જગ્યા પર આપણે આવ્યો ઠોકણો હોય તો દેખલો, આપણે આવ્યો કાઢવાનું ચાલુ જ છે, ટ્રેન લગાવેલી જ છે આગળની સાઈડમાં, તો તમે બતાવી દઉં. તો મિત્રો, કન્ટિન્યુ કરો, આપણો આવ્યો નીકળે તો તમને મળીએ. અને હાઇડ્રો આપણે હાઈવો ખેંચવાનું ચાલુ છે, તો તમે બતાવી દઉં, તમે દેખી લો. તો મિત્રો, ગાડી તો આપણે કાઢી દીધી છે, રસ્તા પર લાવી દીધી છે ખેંચીને, પણ રસ્તા પરથી થોડીક આગળ લઈ જવાની ખેંચીને આવી રીતે તો કોમ તો ખૂબ જ રિસ્કી છે આપણે. તો દેખેલું, ઓપરેટરને કોઈ ક્રેન ચલાવ્યું કોઈ નાની મોટી વાત નહીં.
બતાવી દઉં. આપણે ઓપરેટર આવ્યો ખેંચ્યો અને ખેંચીને થોડોક આગળ લઈ જવાનો અને ખેંચવાનું ચાલુ છે મિત્રો હાલ. તો તમે દેખી શકો છો હાલ. ફાઇનલી મિત્રો, આપણે ક્રેનથી આવ્યો ખેંચીને આપણે ઘોટ જે મહાદેવજીનું મંદિર છે ત્યાં આગળ મૂકવાનું છે. તો થોડું જ બાકી છે, તમે બતાવી દઉં. એ સામે જે લાઇટો થાય છે તો આપણે હાઈવે મૂકવાનો છે અને હાઈવે મૂકીને પછી જાશું ઘરે અને ઘરે જઈને હોઈ જાશું. એના પહેલાં મિત્રો, આપણે તમને વ્લોગ સારો લાગે તો આપણા વ્લોગ વિડીયોને શેર અને કમેન્ટ કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.